અને ગુણાકાર માટેની તટસ્થ સંખ્યાના ગીતો છે, જે હું આપની સમક્ષ રજૂ કરી રહી છું, તો આપ સૌ સાંભળજો. એ બા હું તો શૂન્ય ગુણ્યા કદી નહીં થાઉં, બા હું તો શૂન્ય ગુણ્યા કદી નહીં થાઉં, શૂન્ય ગુણ્યા થતા બીજાને શૂન્ય કરી જાઉં, શૂન્ય ગુણ્યા થતા બીજાને શૂન્ય કરી જાઉં, બા હું તો શૂન્ય ગુણ્યા કદી નહીં થાઉં, બા હું તો શૂન્ય ગુણ્યા કદી નહીં થાઉં. હવે સરવાળા માટે, ગુણ્યા માટે હું શૂન્ય ગુણ્યા નહીં થાઉં, કારણ કે હું બીજાના મૂલ્યને શૂન્ય નહીં કરું અને બીજાના મૂલ્યને શૂન્ય કરવા માટે શૂન્ય ગુણ્યા થાય છે. હવે શૂન્ય વત્તા એટલે કે સરવાળા માટેની તટસ્થ સંખ્યા માટે, બા હું તો શૂન્ય વત્તા થઈ થઈ જાઉં, બા હું તો શૂન્ય વત્તા થઈ થઈ જાઉં, શૂન્ય વત્તા થઈને હું તો કોઈને ના બદલાવું, શૂન્ય વત્તા થઈને હું તો કોઈને ના બદલાવું, બા હું તો શૂન્ય વધતા થઈ થઈ જાઉં, બા હું તો શૂન્ય વત્તા થઈ થઈ જાઉં. આ રીતે ઓછા માટે પણ આપણે ગાઈ શકાય કે બા હું તો શૂન્ય ઓછા થઈ થઈ જાઉં, બા હું તો શૂન્ય ઓછા થઈ થઈ જાઉં, શૂન્ય ઓછા થઈ હું તો કોઈને ના બદલાવું, શૂન્ય ઓછા થઈ હું તો કોઈને ના બદલાવું, બા હું તો શૂન્ય ઓછા થઈ થઈ જાઉં, બા હું તો શૂન્ય ઓછા થઈ થઈ જાઉં. આ રીતે સરવાળા માટેની તટસ્થ સંખ્યા શૂન્ય તેનું ગીત છે, જેમાં ગુણાકાર સાથેનો સંબંધ, સરવાળા સાથેનો સંબંધ અને બાદબાકી સાથેનો સંબંધ કેવી રીતનો છે તે દર્શાવી શકાય છે. અસ્તુ. Thank you.